જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં રસમાર્ગની રીત અને પ્રીત અને એ રીત અને પ્રીત કઈ રીતે સંભવે અને તાપભાવ કઈ રીતે ઉદ્ભવે અને શ્રી વલ્લભાચાર્યજીના ચરણકમલનો દ્રઢ આશ્રય કરવાથી આ બધું સિદ્ધ થાય એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. શ્રુતિઓ બ્રહ્મને રસોવે સહ કહે છે, એટલે કે બ્રહ્મ રસરૂપ છે. રસને રહેવા માટે પાત્ર જોઈએ. તેથી ભગવાન આનંદ કરપાદ મુખોદરાદિ થયા અને રસને ઘનીભૂત સ્વરૂપે ધારણ કર્યો. આ રસ એટલે ભક્તિરસ, દિવ્ય પ્રેમ રસ, અલૌકિક આનંદ રસ, ભક્ત અને ભગવાનનો પરસ્પરનો દિવ્ય પ્રેમ રસ, હરિરસ. પુષ્ટિ ભક્તિ માર્ગમાં રસની રીત જોઈએ તો કૃષ્ણાધીના તું મર્યાદા સ્વાધીના પુષ્ટિ રૂચ્યતે. શ્રી કૃષ્ણમાં ભક્તોની આધીનતા હોય તે મર્યાદા. ખાસ સમજ્યા જેવું છે, શ્રી કૃષ્ણમાં ભક્તોની આધીનતા હોય તો તે મર્યાદા, અને જ્યારે ભક્તોમાં કૃષ્ણની આધીનતા રહે તે પુષ્ટિ. દિવ્ય પ્રેમ રસની એ જ રીત છે કે જેમાં ભગવાન તેના પ્રેમી પાત્રો એટલે કે ભક્તોને આધીન રહે છે. અને તેથી જ આપણા નિર્ગુણ પુષ્ટિ ભક્તિ માર્ગમાં રસિક શિરોમણી નંદનંદન વ્રજના અધીશ એવા શ્રી ગોપીજન વલ્લભ પોતાની પ્રિયતમાઓને આધીન રહીને દિવ્ય પ્રેમ રસનું આસ્વાદન કરે છે. પુષ્ટિ પ્રમેય માર્ગમાં તેથી શ્રી સ્વામીનીજીઓની મુખ્યતા છે અને પ્રભુની ગૌણતા છે. ગૌણતા એટલે આધીનતા. દિવ્ય પ્રેમ રસની પરાકાષ્ઠા એટલે ભગવાનની ભક્તોમાં આધીનતા. આવી આધીનતામાં ભક્ત અને ભગવાન અભેદ બને છે. તેથી ભગવાન કહે છે કે હું ભક્તોમાં છું, ભક્તો મારામાં છે. ગોપીજનોએ આવું અલૌકિક સામર્થ્ય પ્રાપ્ત કરેલું હતું. તેથી સદા નંદનંદન તેઓને આધીન થઈને રહ્યા.
અરે વાટકો છાશ માટે ગોપીજનો સમક્ષ નાચ પણ કરે છે. રસમાર્ગની રીત સમજીને તેનું પાન કરવામાં અને પ્રભુને પાન કરાવવામાં વ્રજજન જેવું આ જગતમાં કોઈ નથી. તેથી જ પરમાનંદદાસજી પણ એક પદમાં ગાય છે કે વ્રજજન સમ ધર પર કો નાહી. આ ધરતી ઉપર વ્રજજન એટલે કેવા જે ગોપીજનો છે એના જેવું કોઈ થયું નથી. ક્ષણ ક્ષણમાં કોટાન કોટી લીલાઓને પ્રગટ કરીને ગોપીજનો પ્રિયતમ પ્રભુને જે સુખ આપે છે તેનો પાર તો પ્રભુ પણ પામી શકતા નથી. તેથી હું મંદબુદ્ધિ ગોપીજનના મહિમાને કેવી રીતે વર્ણવી શકું, એવું પરમાનંદદાસજી અષ્ટસખાના કીર્તનકાર કહે છે. ભગવદ રસ પ્રાપ્ત કરવાની રીત વ્રજવાસીઓ જાણે છે, કારણ કે તેમના ચિત્તમાં, મનમાં, હૃદયમાં સદા નંદનંદન બિરાજમાન છે. તેમને સર્વાત્મ ભાવની સિદ્ધિ મળેલ છે. ત્રિગુણી માયાથી પર થઈને વ્રજવાસીઓએ પોતાનું સર્વસ્વ પ્રભુને સમર્પણ કરેલ છે. તેઓને ઘડી પળ પ્રભુ વિના યુગ સમાન લાગે છે. વ્રજવાસીઓની રસેશ્વર પ્રત્યે સહજ પ્રીતિ છે અને પ્રભુને પણ સહજ પ્રીત ગોપાલે ભાવેની પેઠે સહજ પ્રીત ગમે છે. સહજ પ્રીતની રીત કોના જેવી છે? તો કે કહે છે કે કમળ અને સૂર્ય, કુમુદિની અને ચંદ્ર, કોકિલા અને વસંત, સ્વાતિજળ અને ચાતક જેવી સહજ પ્રીત છે, તેવી ભક્ત અને ભગવાનની અરસપરસ સહજ પ્રીતની રીત પ્રભુને ગમે છે. પરમાનંદ દાસજી એટલે જ ગાય છે કે સહજ પ્રીત ગોપાલે ભાવે, મુખ દેખે સુખ ઉપજત સખીરી, પ્રીતમ નયન સે નયન મિલાવે. રસમાર્ગની આવી સહજ પ્રીતની રીત વ્રજવાસીઓ જાણે છે. તેથી પરમાનંદ દાસ બીજા પદમાં કહે છે કે વ્રજવાસી જાને રસરીત, જિનકે હૃદય ઉર નહીં ભાવત નંદ સુવન પદ પ્રીત. વ્રજવાસીઓના હૃદયમાં નંદનંદન છુપાઈને રહે છે અને તેઓને રસમાર્ગની પ્રીત અને રીત સિવાય બીજું કાંઈ કશું ગમતું જ નથી. પુષ્ટિ માર્ગના અલૌકિક ભગવદ રસની રીત અને પ્રીત વ્યસન દશાના પુષ્ટિ ભક્તિઓ જાણે છે. આ અવસ્થાએ ભક્ત તાદર્શીજન ભગવાન સમો બને છે અને તેથી તે રીત અને પ્રીતમાં ગળાડૂબ પુષ્ટિ ભક્તને અસમર્પિત વગેરેનો દોષ પણ લાગતો નથી. પણ હવે આ અવસ્થા પ્રાપ્ત ક્યારે થાય એના પહોંચવા માટે શું કરવું પડે? તો એના માટે પુષ્ટિ ભક્તિ માર્ગમાં અષ્ટાક્ષર મંત્ર નામ દીક્ષા અને પછી બ્રહ્મ સંબંધ મંત્રની દીક્ષા પ્રાપ્ત કર્યા પછી શરણાગતિ પ્રાપ્ત થાય. શરણે આવ્યા પછી ભગવત પ્રાપ્તિ માટે વિરહ તાપ અને દીનતાની મુખ્ય આવશ્યકતા રહે છે.
પુષ્ટિ માર્ગમાં વિરહ ભાવથી જ ભગવાન ભાવનીય છે. વિરહ ભાવ દીનતાથી આવે છે અને દીનતા એ શરણાગતિથી પ્રાપ્ત થાય છે. હૃદયમાં દીનતા પ્રગટે તે માટે તાપ કલેશ અનિવાર્ય છે. તો પ્રશ્ન એ થાય છે કે આ તાપ ભાવ કેવી રીતે ઉદ્ભવે? તો શ્રી હરિરાયજી મહાપ્રભુજી પાંચમા શિક્ષાપત્રમાં આજ્ઞા કરે છે કે પ્રભુ માટેનો તાપ ભાવ શ્રી મહાપ્રભુજીના ચરણ કમલનો દ્રઢ આશ્રય કરવાથી જ પ્રગટ થાય છે. શ્રી મહાપ્રભુજીની કૃપા કરીને શરણાગત ભક્તના હૃદયમાં તાપભાવ, દૈન્ય વગેરે ધર્મો શ્રી મહાપ્રભુજી સિદ્ધ કરે છે. તાપભાવથી દીનતા અને દીનતાથી પ્રભુ પ્રાપ્તિનો વિરહભાવ પ્રગટ થાય છે. વિરહભાવ તથા દીનતાથી ભગવત પ્રાપ્તિ થાય છે. અને તેથી શ્રી હરિરાયજી મહાપ્રભુજી પાંચમા શિક્ષાપત્રમાં આજ્ઞા કરે છે કે સદા વિરહ ભાવેન ભાવાત્મા ભાવ્યતો હરિહિ કૃષ્ણો હૃદય દેશસ્થ સ્વામિની નામ કૃપાનિધિ. અર્થાત સદા શ્રી સ્વામિનીજીના હૃદયમાં બિરાજતા કૃપાનિધિ શ્રી કૃષ્ણ એ વિરહભાવના ભાવાત્મા હરિ છે, માટે કૃષ્ણ જ ભાવનીય છે. વેણુગીતમાં ગોપીજનોએ શ્રી કૃષ્ણને શોધવા બધા સાધનો કરી લીધા. પછી શ્રી યમુનાજીના કિનારે નિસાધન બની દીનતાથી વિરહભાવપૂર્વક જ્યારે રુદન કર્યું ત્યારે પ્રભુ પ્રગટ થયા અને ગોપીજનોને વિરહ તથા દીનતાથી ભગવત પ્રાપ્તિ થઈ. હવે સર્વોત્તમ સ્તોત્રમાં શ્રી ગુસાઈજી શ્રી મહાપ્રભુજી માટે આજ્ઞા કરે છે કે વિરહાનુભવે કાર્થ સર્વત્યાગોપદેશક, અર્થાત વિરહ આરતીના અનુભવ માટે સર્વત્યાગનો શ્રી મહાપ્રભુજી ઉપદેશ આપે છે. તો આ વિરહ ભાવ શ્રી મહાપ્રભુજીની કૃપાથી જ મળે છે અને એટલે જ શ્રી આચાર્યજીના ચરણારવિંદની સેવામાં તથા શ્રી પ્રભુની સેવામાં જે સદા તત્પર રહે છે તેવા પુષ્ટિ જીવ ઉપર શ્રીજી પ્રસન્ન થઈ અને પોતે કૃપા કરે છે અને તે ભાગ્યશાળી જીવને સ્વરૂપાનંદનું દાન પણ કરે છે. ભક્તિ માર્ગમાં કૃપા જ માત્ર ઉત્તમ કારણ છે અને આ કારણથી જ સકળ સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે તેમાં સંશય નથી. કૃપાથી જ ફલ સિદ્ધિ છે, માટે શ્રીજીની કૃપા, શ્રી આચાર્ય ચરણની કૃપા એ મુખ્ય છે. હવે અવતાર દશામાં જે ઠાકોરજી પ્રગટ બિરાજતા અવતાર દશામાં, જેમાં શ્રી યમુનાજી ભગવત સંબંધ કરાવનારા હતા, તે પ્રમાણે અનઅવતાર દશામાં અત્યારે શ્રી મહાપ્રભુજી ભગવત સંબંધ કરાવનાર છે. પુષ્ટિમાં ભગવત કૃપા કારણરૂપ છે, માટે શ્રી વલ્લભાધીશ પ્રભુ એવા આચાર્ય ચરણનો દ્રઢ, તેના ચરણો કમલનો દ્રઢ આશ્રય કરીએ તો આ ફલ સિદ્ધિ અવશ્ય પ્રાપ્ત થાય. શ્રી વલ્લભાધીશ કી જય.